નમસ્કાર, સમાચારો સાથે છું મુસ્કાન. આજે chaitar vasava એ વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી બહાર આવ્યા છે. બહાર આવતાની સાથે એમની પાર્ટીના જે નેતાઓ છે, એમની પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓને સમર્થકો અને ખાસ આદિવાસી સમાજના જેટલા પણ લોકો છે એમાં એક હર્ષોલ્લાસની અને ખુશીની લાગણી છે તે છવાઈ ગઈ છે, કારણ કે લગભગ 2 મહિના બાદ કહેવાય કે chaitar vasava એ એમને જેલ મુક્તિ થઈ છે. જેલમાંથી તેમને હંગામી જામીન પર છોડવામાં આવ્યા છે, એટલે કે વચગાળાના જામીન પર તેમને છોડવામાં આવ્યા છે. 8થી લઈને 10 સપ્ટેમ્બર સુધી તેમના હંગામી જામીન જે છે તે મંજૂર કરવામાં આવ્યા છે. આ જામીન તેમને મળ્યા છે કારણ કે વિધાનસભામાં ચોમાસા સત્રની શરૂઆત થઈ છે. ચોમાસા સત્રમાં દરેક જિલ્લાના ધારાસભ્ય હોય છે તે ઉપસ્થિત રહેતા હોય છે, તો દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaને પણ ત્યાં હાજરી હોવી અનિવાર્ય હતી, એટલે તેમના 2 દિવસના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. વચગાળાના જામીન મંજૂર થયા છે. એ બહાર આવતાની સાથે ગઈકાલે જ આપણે જોયું હતું કે ગોપાલ ઇટાલિયા જે વિસાવદરના ધારાસભ્ય છે તેમને એક ભાવુક પોસ્ટ કરી હતી, જેમાં એમણે લખ્યું હતું કે આવતીકાલે, એટલે ગઈકાલે પોસ્ટ કરી હતી, એટલે કે આજે ક્રાંતિકારી નેતા એવા ચૈતરભાઈ વસાવા એ જેલની બહાર આવશે, જય આદિવાસી, એવું કરીને તેમને ભાવુક પોસ્ટ કરી હતી. બંને મિત્રો એક જ પાર્ટીમાં એક જ સાથે રહેનારા અને ભાવુક દ્રશ્યો પણ સામે આવ્યા. ત્યારે આજે જે chaitar vasava જે છે તે જેલની બહાર આવતા હતા ત્યારે એમના સમર્થકોની લાંબી કતાર લાઈન જોવા મળી, એમના જ પાર્ટીના નેતાઓ, આગેવાનો જોવા મળ્યા, કારણ કે ઘણા દિવસો બાદ chaitar vasava જેલની બહાર આવ્યા છે. આ સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે જે સમર્થકો એમના છે તે ફૂલહાર લઈને આવ્યા હતા, તેમને ફૂલહાર પહેરાવવામાં પણ આવ્યા, કારણ કે એમને એમના લડાયક નેતાને 2 મહિના પછી જોયા હોય તેવા સમાચાર પણ સામે આવ્યા છે. પ્રાથમિક માહિતીમાં એવું પણ સામે આવ્યું છે કે તેઓ હવે ગાંધીનગર જવા માટે રવાના થયા છે. સાથે સાથે પોલીસ જપ્તા વગર તેઓ ગાંધીનગર જવા રવાના થશે, કારણ કે પોલીસ પ્રોટેક્શન વગર તેઓ જશે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ચોમાસું સત્ર હવે શરૂ થઈ રહ્યું છે. ચોમાસું સત્રમાં chaitar vasava કયા પ્રકારના મુદ્દા ઉપર વિધાનસભામાં વાત કરે છે, કદાચ આ મુદ્દો પણ આવરી લેવામાં આવે કે ભાઈ મારા દ્વારા કાંઈ એડીવીટીની જે મિટિંગ હતી, તાલુકા સંકલન સમિતિની જે મિટિંગ હતી, એમાં કોઈ પણ પ્રકારનું આવા પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું નથી, પરંતુ મને જે છે તે કહેવાય કે ખોટા કેસોમાં ફસાઈ દેવામાં આવ્યા છે. ચૈતરભાઈને પણ ખબર છે, એમના નેતા પાર્ટીના નેતાઓને પણ ખબર છે, પરંતુ હવે લોકો એ માંગ કરી રહ્યા છે, ચૈતરભાઈના સમર્થકો છે, ચૈતર વસાવાના સમર્થકો એ માંગ કરી રહ્યા છે કે તાલુકા સંકલન સમિતિની બેઠકમાં જે પણ કાંઈ થયું એના જે સીસીટીવી ફૂટેજ છે તે મીડિયા સમક્ષ આવે અને પછી જે સાચું છે તે ખબર પડે. પરંતુ 8 અને 10 સપ્ટેમ્બર સુધી ચોમાસું સત્ર ચાલવાનું છે. 11 સપ્ટેમ્બરના રોજ ફરીથી તેમની સુનાવણી હાથ ધરવાની છે. હવે સુનાવણીમાં શું થાય છે એ જોવાનો વિષય છે, પરંતુ આ બધાની વચ્ચે ક્યાંક આદિવાસી જે નેતાઓ છે, આદિવાસી સમર્થકો છે ચૈતર વસાવાના, એ કાગડોળે રાહ જોઈને બેઠા છે કે એમના આધુનિક બિરસા મુંડાએ ક્યારે જેલની બહાર આવે છે અને એમની જે બે ધર્મપત્નીઓ છે તે પણ કાગડોળે રાહ જોઈને બેઠી છે કે ક્યારે એમના પતિ જે છે તે જેલની બહાર આવશે, કારણ કે તારીખો ઉપર તારીખ આપવામાં આવે છે પરંતુ તેમને હજી પણ જામીન મંજૂર કરવામાં આવતા નથી. જામીન મંજૂર કરવાની જ્યારે પણ તારીખ હોય છે ત્યારે કંઈક ના કંઈક એવા સંકટો આવી જતા હોય છે. જે નેતાઓ છે આમ આદમી પાર્ટીના, એ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરી રહ્યા છે કે આ ષડયંત્ર છે ભારતીય જનતા પાર્ટીનું, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ આમ આદમી પાર્ટીના સમર્થનથી આમ આદમી પાર્ટી જે જનસંપર્ક સાથે સભાઓ ગજવી રહી છે તેનાથી કદાચ ભારતીય જનતા પાર્ટીને ડર લાગી રહ્યો છે, એટલે કે અમારા લડાયક નેતા ચૈતર વસાવાને જેલની અંદર પૂરવામાં આવ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે આજે 2 દિવસ જે છે એ ચૈતરભાઈ વસાવા માટે પણ ખૂબ સારા કહી શકાય. સાથે સાથે એમના સમર્થકો, એમના પાર્ટીના નેતા, આગેવાનો, કાર્યકર્તાઓ માટે આ 2 દિવસ ખૂબ જ સારા કહી શકાય. 11 તારીખે પાછું પરિણામ આવશે કે જામીન મંજૂર થશે કે પછી હજી પણ 2 મહિના ઉપર પણ ચૈતર વસાવાને જેલના અંદર રહેવું પડશે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજી સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.